આજે આપણે સૌને પહેલાં તો હેપી વેલેન્ટાઇન ડે. આજે પ્રેમનો દિવસ છે. હોપ તમે બધાએ પણ આજનો દિવસ ખૂબ એન્જોય કર્યો હશે, વેલેન્ટાઇન ડે મનાવ્યો હશે. જેમને વેલેન્ટાઇન મળી છે એમને ખૂબ ખૂબ અભિનંદન, અને જેમને નથી મળી એ લોકોને બેટર લક નેક્સ્ટ ટાઈમ. જિંદગી બહુ લાંબી છે, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, મળશે. આજે વેલેન્ટાઇન ડે આપણે બધા મનાવીએ છીએ, પણ એની જાણકારી બહુ ઓછા જણા રાખીએ છીએ. આજે પ્રેમનો વિષય છે, પ્રેમનો દિવસ છે. ઈસવીસન 230ની અંદર ન્યૂઝપેપરનું એક કટિંગ પણ મેં શેર કરેલું છે, જેની અંદર માહિતી આપેલી છે કે ઈસવીસન 230ની અંદર એક સંત થઈ ગયા, સંત વેલેન્ટાઇન. એ વખતે RSS જેવા જ કટ્ટરવાદી જે ક્રિશ્ચનોમાંના હતા એ લોકોએ ફતવા કાઢેલા, પ્રેમ લગ્નો બેન કરી દીધા હતા. અને આ સંત વેલેન્ટાઇન આવા લોકોના મેરેજ કરાવતા હતા. એમને વોર્નિંગ પણ આપી, પણ એમણે પ્રેમ લગ્નો કરાવવાનું બંધ ના કર્યું અને અંતે પછી એમને 14મી ફેબ્રુઆરીએ મારી નાખવામાં આવ્યા. ત્યારથી લઈને આજ સુધી એ સંત વેલેન્ટાઇન જે પ્રેમનું પ્રતીક છે, જે પ્રેમી પંખીડાઓને પ્રેમ કરનારા લોકોને મળાવે છે, એમના લગ્નો કરાવે છે, કરાવ્યા હતા. એમની યાદમાં આપણે દર વર્ષે 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે મનાવીએ છીએ. વેલેન્ટાઇન ડેની સૌને શુભકામનાઓ. પહેલો વિડીયો આપણો સમહાવ કનેક્ટ ના થઈ શક્યા એટલે ફરીથી કરી રહ્યા છીએ. આપણે વાત કરીશું વેલેન્ટાઇન ડે, પ્રેમના દિવસની. એક શહીદ ભગતસિંહના નામે ઘણું બધું તૂત ચાલ્યું છે, એને લઈને પણ આપણે વાત કરીશું. ઉમેશ અમીન, તમને છે કે નેટવર્કમાં આવજો. હા, આવી ગયા છે. ઉમેશભાઈ, કેમ છો?
મજામાં, બોલો. Happy Valentine Day.
ભાઈ, જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એ વિડીયો ખાસ શેર કરજો. ઉમેશભાઈની તમને માહિતી આપી દઉં કે ઉમેશભાઈ અમીન હજુ કોલેજમાં ભણે છે અને ભગતસિંહને બહુ ચાહે છે. તમારી જેમ ખોટે ખોટા નહીં ચાહતા કે 14મી ફેબ્રુઆરી આવી અને કોઈએ પોસ્ટ કરી એટલે આપણે બી શેર કરી દઈએ ને આપણે બી લાઈક કરી દઈએ. સાચી માહિતી રાખે છે, ભગતસિંહને વાંચેલા છે અને ભગતસિંહ ઉપર એક પુસ્તક પણ લખેલું છે.
સુરેશભાઈ કહે છે, ભાઈ ભાભીને શું આપ્યું વેલેન્ટાઇન ડે માં? અને પહેલાની મેં પોસ્ટ કરી છે, તમે ચેક કરી લેજો. ભાભીને મેં ગિફ્ટ આપી છે. તો એ સાચા અર્થમાં ભગતસિંહને સન્માન આપે છે, પ્રેમ કરે છે. અને એના માટે થઈને એમણે જોયું કે ભગતસિંહના નામે ઘણું બધું જૂઠ ચાલી રહ્યું છે, ભગતસિંહના વિચારોનું ખોટું દહન થઈ રહ્યું છે અને મિસયુઝ થઈ રહ્યો છે. એટલા માટે થઈને એમણે ભગતસિંહ ઉપર પુસ્તક લખવાનું નક્કી કરેલ છે. લગભગ બધું જો સમય પાર પડ્યું તો આપણે પહેલી આપણે વાત કરીએ અમીન સાથે. ઉમેશભાઈ, હેપી વેલેન્ટાઇન ડે.
હા, same to you.
કેવો રહ્યો તમારો આજનો દિવસ?
Not so good.
Okay, શું કેવું છે 14મી ફેબ્રુઆરી અને ભગતસિંહ આજે ખરેખર શહીદ થયા હતા?
અરે યાર, આ તો કોઈ અફવા ફેલાયેલી છે અને આ પ્રોપોગેન્ડા લગભગ છેલ્લા 5 વર્ષથી ચાલે છે.
હમ
શરૂઆતમાં જયારે થયું ત્યારે એક બે લોકોએ એડિટ કરીને આ ચડાવી દીધું હતું ફેસબુક પર કાં તો સોશિયલ મીડિયા પર.
હમ
ત્યારબાદ આ વસ્તુ વર્ષે ને વર્ષે વધતું ગયું હતું.
હમ
લાસ્ટ યર જેટલું થયું હતું એના કરતા ડબલ આ વખતે એ વસ્તુ પોસ્ટ થઈ છે.
હમ
એકચ્યુઅલી 14મી ફેબ્રુઆરીનો દિવસ અને ભગતસિંહના જીવનની આખી ઘટના જુઓ તો એની સાથે એને કોઈ નિસ્બત નથી. એ 14મા દિવસ એવી કોઈ ખાસ ઘટના નથી બની કે જે રિમાર્કેબલ હોય ભગતસિંહના જીવનમાં.
હમ તો એકચ્યુઅલી ભગતસિંહનો શહીદી દિવસ કયો છે? કયા દિવસે ફાંસી આપી હતી?
એકચ્યુઅલી ભગતસિંહનો જન્મ જોઈએ તો 28 સપ્ટેમ્બર 1907માં પંજાબમાં થયો હતો, બંગામાં.
કઈ તારીખ?
ત્યારબાદ એમની જીવનની 28 સપ્ટેમ્બર 1907.
એ દિવસે ફાંસી આપી હતી?
ના ના, એ દિવસે એમનો જન્મ થયો હતો.
અચ્છા, નહીં, એમનો ફાંસીનો દિવસ કયો છે?
એ
શહીદ દિવસ કયો છે?
એમનો દિવસ આમ તો એ નક્કી જોવા જઈએ તો સરકારનું ડિક્લેરેશન તો 24 માર્ચ 1931નું હતું, પરંતુ તે વખતે જે દિવસ એમને ફાંસી આપવામાં આવી હતી ત્યારે લાહોરની બધી પબ્લિક જેલની આગળ ભેગી થઈ ગઈ હતી. એના કારણે એ લોકોએ પ્લાન બનાવ્યું અને 23મી માર્ચ 1931ના દિવસે સાંજે 7 વાગે એમને ફાંસી આપી દીધી હતી. એક દિવસ પહેલા, એટલે કે ફાંસી આપવાના 11 કલાક પહેલા એમને ફાંસી આપી દેવામાં આવી હતી.
કઈ તારીખે?
23 માર્ચ 1931.
23 માર્ચ,
1931.
23 માર્ચ 1931. તો બીજી એક દલીલ એવી ચાલે છે કે શહીદ ભગતસિંહને જે ફાંસીનો ચુકાદો આપ્યો ને એ 14મી ફેબ્રુઆરી આપ્યો હતો. શું આ વાત સાચી છે?
ના, આ વાત બી તદ્દન ખોટી છે.
માઇક પાસે રાખજો.
જો, ઓકે, કોર્ટમાં જે 8 એપ્રિલે જયારે બોમ્બ ફેંકવામાં આવ્યો, 8 એપ્રિલ 1929ના રોજ બટુકેશ્વર દત્ત અને ભગતસિંહ દ્વારા, ત્યારબાદ એની સુનાવણી 12 જૂનથી, કોર્ટની સુનાવણી 7 મે થી 6 જૂન સુધી ચાલી
હમ હમ
અને 12 જૂન 1929ના દિવસે એમને એ થયું હતું, કારાવાસની સજા થઈ હતી. અને ત્યારબાદ 7મી ઓક્ટોબરે 1930 હતું, 7 ઓક્ટોબર એના દિવસે એમને ફાંસીની સજા સાંભળવામાં આવી હતી.
7 ઓક્ટોબર 1930.
હા, 1930.
ઓકે, તો પછી 14મી તારીખે કંઈક તો થયું હતું ને, 14મી ફેબ્રુઆરીએ?
હા, કદાચ બની શકે એમને પ્રેમ થયો હોય.
અરે આવું થોડું ચાલે યાર. આજે હજારો લોકોએ ફેસબુક પર, વોટ્સએપ પર, ટ્વિટર પર શેર કર્યું છે, લાખો લોકોએ શેર કર્યું, તો ખોટું થોડું હોય, કંઈક તો કર્યું હશે ને.
હા, તો કઉ છું ને, કદાચ પ્રેમ કર્યો હશે. એમ હું તો ભગતસિંહને એઝ અ પ્રેમી બી ઓળખું છું.
અચ્છા, કોઈ લેવા દેવા જ નથી 14મી ફેબ્રુઆરી અને ભગતસિંહને કોઈ લેવા દેવા જ નથી.
હલો. હા, કોઈ નથી લેવા દેવા. એમને જીવન ચરિત્ર વાંચો તો એમના કોઈ એમના લેવા દેવા નથી. ઐતિહાસિક પુરાવા અને દસ્તાવેજો ધ્યાનમાં રાખે તો બી કોઈ એવું લેવા રિમાર્કેબલ ડે નથી.
ઓકે, પણ આ તમે જે માહિતી આપો છો એ કયા પુસ્તકોના આધારે આપો છો?
આમાં તો સૌથી ઓથેન્ટિક પુસ્તક તો જોઈતું હોય તો ભગતસિંહ જયારે જેલમાં હતા ત્યારે એમને એક ડાયરી લખી હતી, જેલ ડાયરી ઓફ ભગતસિંહ, એ છે. ત્યારબાદ વિરેન્દ્ર સિદ્ધુ, જે એમના રિલેશનમાં જ થાય છે, એમનું એક કલેક્શન છે એમના પત્રો અને એમના દસ્તાવેજોનું, એ છે. અને રાજકમલ પ્રકાશનની બીજી એક બુક છે, ભગતસિંહ ઓર ઉનકે સાથીઓ કે દસ્તાવેજ. આ પણ એકદમ ઓથેન્ટિક બુક છે. આ બુકમાં આનું બધું વર્ણન આપેલું છે.
આ પુસ્તકો તમારી પાસે છે ખરા?
હા, બધા અવેલેબલ છે.
તો જરા વ્યુઅર્સને બતાવો કે તમે પુસ્તકોમાંથી વાંચીને કહો છો, વોટ્સએપ યુનિવર્સિટીમાંથી વાંચીને નથી કહેતા.
અચ્છા. હા, એની ભગતસિંહની જેલ ડાયરી છે, જે ભગતસિંહ જેલમાં હતા ત્યારે લખી હતી.
અચ્છા, આ ભગતસિંહની જેલ ડાયરી.
હમ.
ઓકે, બીજું પુસ્તક?
ત્યારબાદ આ એમની વિરેન્દ્ર સિંધુ એમના રિલેશનમાં થાય છે, I think કોઈ થતા હશે રિલેશનમાં, તો એમનું કલેક્શન છે એમના પત્ર અને એમના દસ્તાવેજનું.
ઓકે, તો અને આ તો સાચું નીકળ્યું.
હમ. ત્રીજી આ મૃણાલ.
શું શું કહો છો તમે?
હા, બોલો બોલો. અને ત્રીજી આ બી બહુ સરસ નોવેલ છે, એમના ઉપર લખાયેલી છે, ઇન્કલાબ નામની, મૃણાલિની જોશીએ લખી હતી.
ઓકે, તો ઉમેશભાઈ અમીન આપણી સાથે જે છે એ વોટ્સએપ યુનિવર્સિટીમાંથી માહિતી નથી આપી રહ્યા, પણ ઓથેન્ટિક દસ્તાવેજો વાળા જે પુસ્તકો છે એમાંથી માહિતી આપી રહ્યા છે.
હમ.
તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે, કોંગ્રેસ, બીજેપી, આપ, ઇવન જે સામાજિક કાર્યકર્તાઓ છે એમણે પણ આજે આ જુઠ્ઠી પોસ્ટો કરી છે.
હમ.
ભગતસિંહના આજના દિવસે શહીદ કરી દીધા. અને કેમ કર્યા? કારણ કે અમે જોયું કે ઘણા બધા લોકો સ્પ્રેડ કરી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, એટલે એમને થયું કે હું ક્યાંક રહી ના જાઉં, હું ક્યાંક શ્રદ્ધાંજલિ આપવામાં બાકી ના રહી જાઉં. એટલે ભેગું ભેગું એમણે પણ શું કહેવાય, પોતાની દેશભક્તિ બતાવી દીધી. ના તો એમણે ખરાઈ કરી, ના એમણે તપાસ કરી. પેલા શ્રદ્ધાંજલિ આપી એટલે સાચી જશે, ચલો હું પણ આપી દઉં. અને એક પછી એક આ જે ચાલ્યું ને એ આખા દેશની અંદર ફેલાયું. દુઃખની વાત એ છે કે ગયા વર્ષે જેટલા લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી એનાથી પણ વધારે લોકોએ આ વખતે શ્રદ્ધાંજલિ આપી. એક ભાઈ તો એવા હતા કે જેમણે ગયા વર્ષે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો, આ જ વર્ષે ફરી એમણે શેર કર્યું.
<laughs>
પોસ્ટ કરવી પડી. તો એમણે મને ફોન કર્યો અને કીધું, કૌશિકભાઈ, તો અમે ગયા વખતે જે કાર્યક્રમ કર્યો તો એ ખોટો હતો? મેં કીધું 100% ખોટો હતો, તમે ગૂગલમાં જઈને સર્ચ કરો. એટલે એમણે
અરે આની એકચ્યુઅલી એવું હતું, ગઈ સાલ એવું હતું.
અને એ ત્રણ શહીદોને એમણે શ્રદ્ધાંજલિ આપી 14મી ફેબ્રુઆરીએ. હવે મિત્રો આવું શું બોલો?
ગઈ સાલ એવું હતું કે ગઈ સાલ એવું હતું કે કોઈ વિકીપીડિયા પર જઈને ડેટ ચેન્જ કરી નાખી હતી.
અચ્છા, વિકીપીડિયા પર જઈને ચેન્જ કરી નાખી હતી.
હા, ગઈ સાલ તો એવું થયું હતું.
ઓકે, અચ્છા, જો વિકીપીડિયા, જો વ્યુઅરને ખબર ના હોય તો કહી દઉં, વિકીપીડિયા ઓથેન્ટિક સોર્સ નથી. વિકીપીડિયા તમારા ને મારા જેવા લોકો જ લખે છે અને એના રેફરન્સમાં અમુક લિંક હોય, ન્યૂઝની લિંક હોય, દસ્તાવેજોની કોઈ લિંક હોય, તો એ લોકો એના લિંકની અંદર મૂકતા હોય છે. તમે પણ ધારો ને તો કૌશિક પરમાર એક આતંકવાદી છે એ રીતે તમે પોસ્ટ કરી શકો છો એની અંદર. તો વિકીપીડિયાની અંદર જે માહિતી છે ઓફિશિયલ નથી, એ ઓથેન્ટિક નથી. વિકીપીડિયા એક ભરોસાપાત્ર શું કહેવાય, કોઈ સંસ્થા છે નહીં. એના પર તમારા અને મારા જેવા લોકો જ એના પર પોસ્ટ કરતા હોય છે. એટલે વિચાર કરો, ગયા વર્ષે આ ચેન્જ કર્યું હતું. મને તો બીક છે કદાચ 2022ની અંદર આપણે વેલેન્ટાઇન ડે છોડીને શહીદ ભગતસિંહનો આપણે શહીદ દિવસ મનાવીશું. તો જો ધારો કે આપણે 14મી ફેબ્રુઆરીએ ભગતસિંહનો શહીદ દિવસ મનાવીએ તો 23 માર્ચે આપણે શું કરીશું પછી?
બંધ.
ઉમેશભાઈ, તમને શું લાગે, 23 માર્ચે પછી આપણે શું કરીશું?
પછી શું કરે, હવન કરવું?
હલો,
હલો.
માર્ચે પછી આપણે શું કરીશું જો આવું જ ચાલતું રહ્યું? તો એમની સાથે આપણે ફરીથી કનેક્ટ, કારણ કે પ્રેમને લઈને પણ ભગતસિંહે બહુ સારી વાત કરેલી અને પેલા ગેલફાડિયાઓ તમને કહેશે નહીં, કારણ કે એટલા માટે નહીં કે આ પ્રેમને લઈને એમણે જે વાત કરી હતી ને એ વાત એમની જે હિન્દુ સંસ્કૃતિ છે, એમનો જે કટ્ટરવાદ છે એને સૂટ નથી કરતી. એટલે એ લોકો તમને છે ને જુઠ્ઠા ભગતસિંહ બતાવી રહ્યા છે, એમના વિશે ખોટી અફવાઓ અને એમને જે લાગતું વળગતું છે એ જ ખાલી ભગતસિંહ વિશે બતાવી રહ્યા છે. આપણે ઉમેશભાઈને ફરીથી કનેક્ટ કરવા પ્રયત્ન કરીએ અને એમની પાસેથી ઓથેન્ટિક માહિતી લઈએ. ઉમેશભાઈ, ફરી એકવાર તમે પ્રયત્ન કરજો, તમે કનેક્ટ થાવ. સમય એમનું ડિસ્કનેક્ટ થઈ ગયું છે. હવે મિત્રો, એ લોકો કેમ આવું કરી રહ્યા છે? કારણ કે રાષ્ટ્રવાદ અને દેશપ્રેમ આ બે એવી ભાવનાઓ છે, આમ તો એક જ ભાવના છે, આ એક એવી ભાવના છે કે એની સામે કોઈ પણ દલીલ ચાલે નહીં. ના મારી દલીલ ચાલે, ના તમારી દલીલ ચાલે, ના રવીશ કુમારની દલીલ ચાલે, ના ભારતનો પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય એની દલીલ ચાલે. એટલે આ દેશપ્રેમ અને રાષ્ટ્રવાદને આ લોકો હથિયાર તરીકે ઉપયોગ કરી રહ્યા છે. તમે જ્યાં જુઓ ત્યાં, તમે જ્યારે નોટબંધી થઈ અને લાઈનમાં ઉભા રહ્યા ત્યારે સરહદ પર પેલા લોકો ઉભા રહી શકે છે તો તમે કેમ નથી ઉભા રહી શકતા?
આજે 14મી ફેબ્રુઆરી જે એ લોકો પહોંચી નહીં વળતા યુવાનો છે, આ જિજ્ઞાસુ લોકો છે, આ ક્રાંતિ કરનારા લોકો છે, એ લોકોને જયારે આ લોકો પહોંચી નહીં શકતા ત્યારે ભગતસિંહના આ લોકો ઘુસાડી રહ્યા છે. તમારી જે સાચો રાષ્ટ્રવાદ છે, જે તમારો સાચો દેશપ્રેમ છે, એનો ઉપયોગ ભગતસિંહના માધ્યમથી તમને બેવકૂફ બનાવવા માટે, તમને અંધશ્રદ્ધાળુ બનાવવા માટે અને એમને એજન્ડા પૂરા કરવા માટે કરી રહ્યો છે. ઉમેશભાઈ, ફરીથી જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હા. Digital India.
Umeshbhai, એ જાણવું છે કે ભગતસિંહે ક્યારે પ્રેમ કરેલો ખરો?
હા, ભગતસિંહ તો એક એમનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે જયારે શું.
હલો, તમારો અવાજ માઇક પાસે રાખજો.
હલો, સંભળાયું?
હલો
હા, સંભળાયું.
હલો ઉમેશભાઈ,
Hello hello.
તમારો અવાજ નથી આવી રહ્યો.
Hello. Hello, સંભળાયું?
અવાજ.
હા,
ભગતસિંહ ક્યારેય કોઈ છોકરીના પ્રેમમાં પડેલા ખરા?
ભગતસિંહનું તો એક ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે, જયારે સહદેવ એના પર ઇલ્ઝામ લગાવે છે કે તું તો પ્રેમમાં પડી ગયો છે અને દેશભક્તિ ભૂલી ગયો છે. એક્ઝેક્ટલી જયારે એ વસ્તુ થાય છે, એસેમ્બલીમાં બોમ્બ ફેંકવાનું જયારે ડિસિઝન લેવાય છે, ત્યારે સૌપ્રથમ ભગતસિંહનું નામ નથી હોતું એમાં.
હમ હમ
તો સુખદેવ છે લાહોરથી આવે છે એને સમજાવવા અને લડવા માટે કે તું તો કોઈ છોકરીના પ્રેમમાં પડી ગયો છે અને દેશભક્તિ ભૂલી ગયો છે અને તારો ધ્યેય છૂટી ગયો છે. તો પછી ભગતસિંહ કહે છે, હવે તો બોમ્બ હું જ ફેંકીશ, ભલે ગમે તે થાય. તો પછી લાસ્ટમાં બોમ્બ માટે એનું નામ મનવે છે અને જેલમાં જતો રહે છે ત્યારે પત્ર લખે છે સહદેવને ખુલાસો કરતો.
અચ્છા
તો એ કહે છે કે હું આખરે એક માનવી છું, મનુષ્ય હોવાની દરેક કમજોરીઓ અને દરેક ખૂબીઓ મારામાં છે અને જીવનની દરેક ભવિષ્યની રંગીનીઓથી હું ઓતપ્રોત છું. મારા દરેક ક્ષણને હું પ્રેમ કરું છું.
અચ્છા, તો એવો કોઈ પ્રસંગ ખરો?
અને છોકરીના બી પ્રેમમાં હતા. હમ.
ઓકે, તમે જ્યાં જે પુસ્તકો વાંચ્યા છે એની અંદર એવો કોઈ પ્રસંગ ખરો કે કોઈ છોકરી સાથે એમને પ્રેમ થયો હોય?
હમ. હા, એકચુઅલી જયારે એ નેશનલ કોલેજમાં ભણતા હતા અને બસ છેલ્લું છેલ્લું ભણવાનું બાકી હતું ત્યારે એમનું મેરેજ.
એટલે એમ કહો હા કે ના, એમને પ્રેમ કોઈ, એમને કોઈ છોકરી સાથે પ્રેમ થયો હતો કે નહીં?
હા, જે વ્યક્તિ મનુષ્ય જાતિને પ્રેમ કરી શકતો હોય છોકરીને કેમ ના પ્રેમ કરી શકે?
ઓકે, કારણ કે અત્યાર સુધી આજે રાષ્ટ્રવાદી, ફરજી રાષ્ટ્રવાદી, ભગવા આતંકવાદીઓ જે છે એમણે તો ક્યારેય કોઈ દિવસ કીધું નથી કે ભગતસિંહે પણ પ્રેમ કરેલો. એટલે પૂછી રહ્યો છું કે તમે કહો છો એ સાચું કહી રહ્યા છો ને?
એકચ્યુઅલી ભારતનું વિચાર ભારત, હા, એકદમ સાચું, ઓથેન્ટિક છે. કોઈ લાયબ્રેરીમાં જઈને ઓથેન્ટિક પુસ્તકો લઈને ચેક કરી શકે છે. અને ભારતનું વિચારધારા એવી બનાવી દીધી છે કે યાર, ક્રાંતિકારીઓ પ્રેમ ના કરી શકે. અરે, કેમ ના કરી શકે? બધું જ કરી શકે.
ઓકે,
આખરે એ બી માણસો છે, એ ખાલી ક્રાંતિ થોડા કરવા આવ્યા હતા, એ બી એકચ્યુઅલી માણસ જ હતા. અને તમે 19, 18, 20, 22, 23 વર્ષના યુવાનો પાસે શું શું આશા રાખી શકો છો કે એ બહુ મોટા કઈ ચિંતક ને એવા થોડા હશે? એ બી સામાન્ય માણસ હતા, એ બી પ્રેમ કરી શકે છે, કેમ ના કરી શકે?
જી બિલકુલ બિલકુલ. ભગતસિંહે પણ પ્રેમ કરેલો હતો. તો જે લોકોને બહુ ભગતસિંહના હવા થતા હોય 14મી ફેબ્રુઆરીએ શ્રદ્ધાંજલિ આપવાના, એ લોકો ખાસ ભગતસિંહને વાંચે.
હા, એક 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 પ્રસંગ એવો બી છે, એ સાંભળો, બહુ જરૂરી છે.
વાંચ્યા વગર માઇક પાસે રાખજો તમારું.
એક પ્રસંગ છે બહુ સરસ છે, એક પ્રસંગ છે બહુ સરસ છે.
Hello hello. ફરી ડિજિટલ ઇન્ડિયામાં આપણે ઉમેશ અમીન સાથે ડિસ્કનેક્ટ થઈ ગયા છીએ. બીજા કોઈએ પણ કનેક્ટ થવું હોય, ગીરુભાઈ લોઢાવી છે, એમણે પણ જો કનેક્ટ, કોઈએ પણ કનેક્ટ થવું હોય તો પ્લીઝ રિક્વેસ્ટ મોકલજો. ફૂલ નેટવર્કમાં રહેજો, નહીં તો વિડીયો કોલ નહીં થાય. ઉમેશભાઈ જોડે આપણે ફરીથી વાત કરવા ટ્રાય કરીશું. પણ ઉમેશભાઈ જે ભગતસિંહના અભ્યાસુ છે, એમણે એવું કીધું ભગતસિંહ પ્રેમમાં.
એવું ઓનલાઈન છું.
ગીરુભાઈ કેમ છો?
બસ મજા.
Happy Valentine day.
Happy Valentine day સાહેબ. આના પેલા પણ હું તમારી જોડે કેટલી વાર વાત કરવા માંગતો હતો.
ક્યાંથી? Thank you, thank you ભાઈ. ક્યાંથી બોલો છો તમે?
હું સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામથી.
ઓકે, બોલો, તમારું શું કેવું છે આજના વિષયે?
આજના વિશે હું એવું કેવું છે કે જે કોઈ લવ કરતા હોય એ આજે ડર્યા વગર ગમે એ છોકરીને પ્રપોઝ કરી લેજો, બાકી આગલા વેલેન્ટાઇન ડે ની રાહ નહીં જોતા, બાકી પાછો આવો ને આવો જશે.
ના, બિલકુલ બિલકુલ સાચી વાત છે કે હજુ પણ જે 3-4 કલાક વધ્યા છે એનો ઉપયોગ કરી લેજો અને જેને પ્રપોઝ કરવાનો હોય એને કરી લેજો.
અને હા, બાકી આગલા વેલેન્ટાઇન ડે ની રાહ જોતા જોતા તમે પાછા ગરડા થઈ જાઓ ને એ છોકરી બીજાને પ્રપોઝ કરી લે અથવા તો એ છોકરો બીજાને પ્રપોઝ કરી લે.
હા, ના, બિલકુલ બિલકુલ. ગિરુભાઈએ બહુ સરસ વાત કરી છે કે ભાઈ આ વેલેન્ટાઇન ડે છે, પ્રેમનો દિવસ છે, બિલકુલ ડર રાખ્યા વગર તમારા દિલની વાત કરી દેજો.
હા બસ.
હા પાડશે કે ના પાડશે પણ ચુકાદો આવી જશે, નહીં તો પછી મારા જે
હા બસ. અને ચપ્પલ નો ઘા કરે તો વાંધો નહીં, બીજે દિવસે એનો ઓલું પણ ના રાખતા
હા
એકબીજાને. અને અમુક ગામડામાં એવું થાય છે, ગામડાના વ્યક્તિ હોય ને તો એવું થાય છે, પણ શું કહેવાય, હવે તો એમાં પણ ઘણો બધો સુધારો આવી ગયો છે.
હા ઓકે. હા, તમે પ્રપોઝ કર્યું?
ના ના, મારે ટ્રુ લવ છે.
શું છે તમારે?
ટ્રુ લવ છે, મારી ઓલરેડી સગાઈ થઈ ગઈ છે.
અચ્છા, ઓલરેડી સગાઈ થઈ ગઈ છે.
હમ.
ઓકે, સરસ સરસ. તમે શું આજે ગિફ્ટ આપી?
ગિફ્ટ કાંઈ નહીં, હું બહાર છું અત્યારે, જોબ ઉપર છું, એટલે અહીંયાથી બસ ફોન ઉપર વાત કરી લીધી, બીજું કાંઈ નહીં.
અચ્છા, ફોન ઉપર ખાલી વાત કરી લીધી.
હમ.
ઓકે ઓકે ઓકે, સારું, ચલો, તમને બંનેને ખૂબ ખૂબ શુભેચ્છા.
ઓકે સાહેબ,
હા,
ઓકે સાહેબ, જય ભીમ, રાખું છું.
Okay, thank you very much જોડાવા માટે. અને તમને બંને ખૂબ ખૂબ શુભેચ્છા. તમારા બંનેનું જીવન બહુ સરસ જાય અને આનંદથી રહો. બીજા કોઈએ પણ વિડીયોમાં જોડાવવું હોય, પ્રેમ વિશે વાત કરવી હોય, વેલેન્ટાઇન ડે વિશે વાત કરવી હોય, ભગતસિંહ વિશે જ્ઞાન આપવું હોય તો એ પણ આવી શકે છે. મિત્રો, આજે ઘણા બધાએ ખોટી પોસ્ટ કરી, મેં એ લોકોને કોમેન્ટમાં જઈને કીધું, ઘણાએ જાણ્યા પછી પણ ડિલીટ ના કર્યા બેશરમ બનીને. પછી હું એટલો બધો કંટાળ્યો કે એમના સ્ક્રીનશોટ લઈ લઈને પછી મારે લખવું પડ્યું. એક ભાઈનો તો એવો ફોન આવ્યો કે ભાઈ આજે વેલેન્ટાઇન શું કહેવાય, એમનો શહીદ દિવસ નહીં પણ આજના દિવસે એમને ફાંસીની સજા આપવામાં આવી હતી. પછી મેં કીધું ભાઈ ફાંસીની સજા બી નથી આપી એમના આજના દિવસે, 14મી તારીખ સાથે કોઈ લેવા દેવા નથી. તો પાછા દલીલ કરવા લાગે કે ભાઈ મારી મરજી કે મારે જે લખવું એ લખવું, કે મારી વોલ છે, મારી પોસ્ટ છે. તમારી વોલ ઉપર તમારી પોસ્ટ પર તમે ગમે તે લખી શકો, ઇતિહાસ સાથે ચેડા ના કરી શકો. જો દોસ્તો ભૂલ થાય, તમારાથી બી થાય, મારાથી બી થાય. મેં પણ છે ને, યોગીભાઈ મજામાં મજામાં, તમે બી કેમ છો? મેં પણ ઘણીવાર ખોટી પોસ્ટો કરેલી છે, મેં માફી બી માંગેલી છે, મેં પાછી પણ લીધેલી છે. એમ કરતા કરતા હું શીખ્યો છું કે સાચી અને ખોટી પોસ્ટની ઓળખાણ કેવી રીતે કરવી. જો તમે એક્સેપ્ટ જ નહીં કરો કે તમે ખોટી પોસ્ટ કરી છે કાં તો ખોટી શ્રદ્ધાંજલિ આપી છે, તો તમને સુધારવાનો મોકો ક્યાંથી મળશે? બીજું કે જો તમે પોસ્ટ ડિલીટ નહીં કરો તો એ તમારી ટાઈમલાઈન ઉપર પડી રહેશે અને બીજા લોકોને ખોટો મેસેજ મોકલાવશે. આ ઇનડાયરેક્ટલી પેલા જે ભગવા આતંકવાદીઓ છે ને એમને સપોર્ટ કરી રહ્યા છે. ઇનડાયરેક્ટલી તમે વેલેન્ટાઇન ડે જે પ્રેમનો દિવસ છે, જે છોકરા છોકરીના પ્રેમનો દિવસ છે, જે જાતિવાદને દૂર કરી છે, જે હિન્દુ મુસ્લિમ કોમી એકતાને મજબૂત કરે છે, બરાબર, જે માણસને માણસ બનાવે છે, એને તમે નબળું પાડી રહ્યા છો. આપણે 100% ભગતસિંહના દિવસે 23 માર્ચ આપણે જોરદાર એ દિવસે આપણે કાર્યક્રમ કરીશું. એ દિવસે આપણે પુસ્તકનું વિમોચન પણ કરીશું. આઈ હોપફુલી અમદાવાદ કે વડોદરા આ બે જગ્યામાંથી એક જગ્યાએ કરીશું. 1 માર્ચે તો કરવું જ છે. તો એવું નથી કે ભગતસિંહ પ્રત્યે આપણે કોઈ રિસ્પેક્ટ નથી, પણ રિસ્પેક્ટ બતાવવાની પણ એક જગ્યા હોય અને પ્રોપર જગ્યાએ પ્રોપર રિસ્પેક્ટ બતાવો. બીજું ખાસ તો ભગતસિંહને વાંચો. ભગતસિંહ બોમ્બ અને પિસ્તોલ નથી, ભગતસિંહ એનાથી પણ વિશેષ છે. અને પેલા લોકો નથી ઈચ્છતા કે તમે ભગતસિંહને વાંચો કે ભગતસિંહને જાણો, બરાબર? તો ખાસ તો ભગતસિંહને વાંચજો. જો આજે ખોટી પોસ્ટ કરીએ તો ડિલીટ કરજો, માફી બી માંગજો, એટલે તમારા ફોલોઅરને ખબર પડે કે તમે ખોટી પોસ્ટ કરી હતી, એમને પણ જાગૃતિ આવે. હજુ સુધી પણ તમે જો કોઈની પોસ્ટ જુઓ ને તો એને કોમેન્ટમાં જઈને કહો, ના સુધરે તો સ્ક્રીનશોટ લઈને કહો. પણ પ્રેમના દિવસને પ્રેમના દિવસ તરીકે જ ઉજવીએ. આપણી સાથે ફરીથી ઉમેશભાઈ અમીન છે. ઉમેશભાઈ, તમે કિસ્સો કહી રહ્યા હતા અને આપણે ડિસ્કનેક્ટ થઈ ગયા.
હા, ડિજિટલ ઇન્ડિયા બી મોદીની ડિગ્રી જેવું છે, એટલે એવું થયા કરે.
માઇક પાસે રાખજો.
હા, એકચુઅલી નવજવાન ભારત સભાનું ગઠન થાય છે ત્યારે વિવિધ કાર્યક્રમો હેઠળ તાજમહેલ દેખવા જાય છે ભગતસિંહ, અને તાજમહેલને દેખીને ત્યાં શાયરી કરવા લાગે છે. તો આવું તો એક પ્રેમી જ કરી શકે ને.
એકચ્યુઅલી મને અવાજ નથી આવી રહ્યો તમારો.
હલો, આવી રહ્યો? આવ્યો અવાજ? હલો.
તમારો અવાજ નથી આવતો.
હલો. હલો.
હેલો,
હલો, આવ્યો? હલો.
બે મિનિટ પતી ગયું.
કેમ આવું થાય?
તમારો અવાજ નથી આવી રહ્યો ઉમેશભાઈ.
હલો. હલો, આવ્યો? હલો.
હા, એકચ્યુઅલી તમારો અવાજ નથી આવતો, પણ તમારે જે કહેવું છે એ તમે કહી દો, વાંધો નહીં.
હલો. હલો. હલો, આવ્યો અવાજ?
ના, અવાજ મને નથી આવી રહ્યો અવાજ.
અચ્છા, બીજા કોઈને આવી રહ્યો છે?
તમારે જે વાત કહેવી છે તમે કહી દો, વાંધો નહીં.
હા, તો સુખદેવને એવું કે છે કે છોકરી હોવું શું ખોટું છે? પ્રેમમાં હોવું અને છોકરી સાથે પ્રેમ હોવું એમાં શું ખોટું છે? ત્યારે ઉદાહરણ આપે છે કે ઇટલીમાં જે રિવોલ્યુશન થયું, તો ત્યાં મેઝિની નામનો એક રિવોલ્યુશનરી માણસ હોય છે. એના બધા સાથીદારો મૃત્યુ પામે છે લડાઈમાં, ત્યારે ફક્ત એકલો બચે છે. અને ત્યારે એને પ્રેમિકાનો એક પત્ર એને રિવોલ્યુશન કરવાની નવી તાકાત આપે છે. તો બની શકે પ્રેમ હંમેશા સહાયક જ બને છે. હું નથી માનતો કે પ્રેમમાં કોઈ પડી ગયો હોય ને કંઈક ગુનો કરી નાખ્યો હોય, એવું કશું નથી હોતું. અને તાજમહેલને દેખીને તો શાયરી કરવા લાગે છે ભગતસિંહ, તો આવું તો કોઈ પ્રેમી જ કરી શકે યાર. બહુ બહુ અલગ માણસ હતા ભગતસિંહ, તો બહુ એકદમ પ્રેમી હતા, માનવને બહુ પ્રેમ કરતા હતા. ભલે ઈશ્વરને નતા માનતા કે ઈશ્વરને સાથે એમનો કોઈ કનેક્ટ નતું, એવું ખાસ લગાવ નતો, પણ માનવીને તો બહુ પ્રેમ કર્યો છે એમને. હલો.
ઓકે, thank you Umeshbhai માહિતી આપવા માટે. મિત્રો, ભગતસિંહને ખરા અર્થમાં ચાહે છે અને ખરા અર્થમાં માને છે, એટલે જે એમના ઉપર અભ્યાસ કરે છે અને પુસ્તક પણ લખવાના છે. તમે લોકો પણ ભગતસિંહને લગતું સાહિત્ય વાંચજો, એમાંથી પ્રેરણા લેજો. ભગતસિંહ પ્રેમના વિરોધી નહોતા, વેલેન્ટાઇન ડેના પણ વિરોધી નહોતા. એ પેલા ભગવા આતંકવાદીઓને સમજાવજો. ભગતસિંહ હમણાં જેવા આસ્તિક પણ નહોતા, ભગતસિંહ નાસ્તિક હતા. પણ આ વાત એ લોકો નહીં કે, અને કેમ નાસ્તિક હતા એ પણ ભગતસિંહે કીધેલું છે, પણ આ વાત તમારા સુધી નહીં પહોંચાડે. પણ તમે ખાસ ભગતસિંહની લખેલી જે ડાયરી છે એ વાંચજો. આપણે જે નવું પુસ્તક રજૂ કરવાના છે 1 માર્ચે, એ ખરીદજો, વધારે સંખ્યામાં ખરીદજો ને બીજા લોકોને પણ આપજો. એનાથી મોટી સમાજ સેવા બીજી કોઈ નથી. વૈચારિક ઘડતર થાય તો માણસ આપોઆપ આર્થિક રીતે, સામાજિક રીતે અને બીજી બધી રીતે ઉપર ઉઠે.
તો ખાસ ભગતસિંહને વાંચજો. ભરત મંજુલાબેન કે છે, ભગતસિંહના નામે સંસ્કૃતિની દુહાઈ આપનારા ક્યારે ભગતસિંહને વાંચતા નથી. પ્રેમ, ક્રાંતિ કે ઈશ્વર અંગેના એમના વિચારો જાણવાનો કોઈને રસ નથી, માત્ર એમના નામનો ઉપયોગ કરવામાં આવે છે. જે બિલકુલ સાચી વાત છે કે ભગતસિંહના નામનો આ લોકો ભયંકર દુરુપયોગ કરી રહ્યા છે અને આપણે દેશ દાજ ને દેશ પ્રેમ ને રાષ્ટ્ર પ્રેમના ચક્કરમાં એ લોકોના હાથા બની રહ્યા છે. તો પ્લીઝ ભગતસિંહને વાંચજો, સાચી માહિતી લેજો. એ સાથે સાથે એક ખાસ નોંધનીય બાબત છે કે ભગતસિંહને લઈને ખોટા સોર્સ ઉભા થઈ રહ્યા છે. એક મિત્ર સાથે મારી વાત થઈ હતી, જ્યારે મેં એને કીધું કે ભાઈ આ તારીખ ખોટી છે, તો એણે કીધું કે ભાઈ મેં ગૂગલ ઉપર ચેક કરું ને અમુક સોર્સ એવું કહે છે કે ભાઈ આ તારીખ છે અને અમુક સોર્સ કહે છે 23 માર્ચ છે. એટલે ઓથેન્ટિક સોર્સ ઉપર વિશ્વાસ કરજો. જી ન્યૂઝ ના આજતક વાળા કે તો એના પર વિશ્વાસ ના કરો. તો સૌને હેપી વેલેન્ટાઇન ડે. તમે ખૂબ સરસ પ્રેમથી જીવો, આગળના દિવસો તમારા છોકરાઓ પણ જીવે, તમારા ભાઈઓ બહેનો પણ જીવે પ્રેમથી, એવી શુભેચ્છાઓ. અને પ્રેમના દિવસો બરકરાર રહે એના માટે તમે સતત લડતા રહો, સંઘર્ષ કરતા રહો. જિગ્નેશભાઈ બસ મજામાં, તમે કેમ છો? અને આ માહિતી જે છે, આ ઇન્ફોર્મેશન જે છે, જે નોલેજ છે, અને વધારે વધારે સ્પ્રેડ કરો. મારાથી જેટલું શક્ય છે એટલું તો હું કરી રહ્યો છું, પણ તમે પણ કરો. રવિન્દ્ર ભારતીય કહે છે, લવ મેરેજ કરવા વાળા લોકોને સૌથી મોટો પ્રશ્ન જાતિવાદ છે. હા, જાતિવાદ પણ છે અને કોમવાદ પણ છે. બે ધર્મ વચ્ચે હોય ને ત્યારે પણ આ લગ્નની અંદર ઇસ્યુ થતા હોય છે. તો આ જાતિવાદ, કોમવાદને આપણે તોડીએ અને માનવ સમાજ બનાવીએ, એક સારો માનવ સમાજ જ્યાં માનવીનું અસ્તિત્વ હોય, જ્યાં પ્રેમનું અસ્તિત્વ હોય, એવી સૌને શુભેચ્છાઓ. Happy Valentine day. જે લોકો પ્રેમમાં પડેલા છે એ લોકો પ્લીઝ આજે પ્રપોઝ કરજો, પોતાના દિલની વાત કહી દેજો. એક વર્ષ સુધી રાહ ના જોતા. એ પછી છોકરો હોય કે છોકરી હોય, જે લોકોને પ્રેમની કબૂલાત કરી લીધી છે ને એમને ફળ મળી ગયું છે, એ લોકો ટાઈમ એન્જોય કરજો. જે લોકો પતિ પત્ની છે એ લોકો ખૂબ સરસ આજનો દિવસ મનાવજો, બહાર ખાવા જજો, મારા જેમ ઘરે હળી મળીને ખાવાનું બનાવજો. અને જેને પ્રેમ કરો છો એને સમજવા માટે પ્રયત્ન કરજો, તમારી લાગણીઓને શેર કરજો, નફરતથી દૂર રહેજો. કુસુમબેન કહે છે, સર્વ પ્રકૃતિને પ્રેમ કરો. રવિન્દ્રભાઈ, હેપી વેલેન્ટાઇન ડે. તો સૌને ખૂબ ખૂબ હેપી વેલેન્ટાઇન ડે. એના ફેસબુક, ટ્વિટર, વોટ્સએપ, આ યુનિવર્સિટી જે છે ને એના પર ઓછો વિશ્વાસ કરો, ઓથેન્ટિક સોર્સ વાંચવાનું રાખજો. જય ભારત, યુવા ભારત, યુવા શક્તિ જિંદાબાદ એન્ડ હેપી વેલેન્ટાઇન ડે.